પાંચ લાખ અને ચારસો પારની વાતો કરવાવાળા ને રાત્રે ઊંઘ નથી આવતી, એમના ઉજાગરા વધી ગયા છે. જે આખા દેશના ઇસ્યુ છે, પ્રશ્નો છે, ખેડૂતોના છે, બેરોજગારના છે, મોંઘવારીના છે, બેન દીકરીઓ ઉપર થતા અત્યાચારોના છે, એ મુદ્દાઓ ઉપર ચૂંટણીઓ લડવા લડાવવી જોઈએ. એની જગ્યાએ નોન ઇસ્યુ ઉપર જ્યારે ચૂંટણી અને દેશના પ્રધાનમંત્રી એક સરપંચ ચૂંટણી લડતો હોય એ પણ સાચવીને બોલે, એના કરતાં પણ ખરાબ ભાષામાં જ્યારે આ લોકસભાની ચૂંટણીનું પ્રચાર કાર્ય કરી રહ્યા છે ત્યારે તે માથું શરમથી ઝૂકી જાય છે. અને આખા દેશમાં જે કોંગ્રેસ કામ કરી રહી છે એ મુદ્દા ઉપર કામ કરી રહી છે અને મુદ્દા ઉપર ચૂંટણી લડી રહી છે.
રાજા રજવાડાઓના નિવેદનને લઈને ભાજપે જે પલટવાર કર્યો છે, રાહુલ ગાંધીજીના નિવેદનને લઈને, તેને લઈને તમે શું કહેશો? કેવી રીતે તે નિવેદનને જોઈ રહ્યા છો?
રાહુલજીના નિવેદન પછી દેશના પ્રધાનમંત્રી ગરજી ગરજીને જે બોલે છે તો રૂપાલી રૂપાલાએ બેન દીકરીઓ ઉપર ગંદી ભાષાનો પ્રયોગ કર્યો હતો ત્યારે પ્રધાનમંત્રી ક્યાં ગયા હતા? અને રાહુલજીએ વાત કરી છે સત્તામાં હોય એની વ્યવસ્થાની ટીકા કરી છે, કોઈ બેન દીકરીઓની વાત કરી છે? જે બેન દીકરીઓની વાત કરી હતી એને ટિકિટ આપે છે, એને પંપાળે છે, એને સાચવે છે, અને જે ઇસ્યુ નથી એવા ઇસ્યુને દેશના પ્રધાનમંત્રી જે વાત કરે છે જુઠ્ઠી કરે છે અને ગેરમાર્ગે પ્રજાને દોરે છે.
જગદીશભાઈ, રાહુલ રાહુલ ગાંધીએ આ નિવેદનમાં કહ્યું હતું કે ભાઈ, રાજા રજવાડાઓ જેમની તેમની ઈચ્છા થાય તેમને જમીનો આપી દેતા હતા અને તેમની જમીનો લઈ લેતા હતા.
સત્તા હોય એની ટીકા થાય, અને સત્તાની જે ટીકા થઈ હોય એ એ વખતે રાજા રજવાડાઓ વખતે પણ ટીકા ટિપ્પણીઓ થતી હતી. જે કંઈ સત્તા સારી રીતે નહોતા સાચવતા એની પણ ટીકા થતી હતી. આજે પણ સત્તાની ટીકા કરવા જઈએ છીએ ત્યારે મોદી સાહેબને અમિત શાહથી સહન નથી થતું અને આખી તાનાશાહી કરે છે, એની ચર્ચા કરીએ ને.